છોકરા, ઊભો થઈ ગઈ તને?
હા કાકા. ના કાકા, ના.
હા, અલ્યા તારી પૈસા સીની મારા ઓળશ્યાના છોકરો.
કાકા, જબ્બર દુખાય જબ્બર દુખાય, દવાખાનું તો.
હા છોકરા, મજૂરી થઈ પૂરી થતું નહીં, પૈસા નહીં માપન શું કરી હું હવે? હા,
ગમે તે પાંચ લેતા આવો પૈસા.
તું એક કામ કર, તું હાલ ઉરા, હું કોકના પાસે ગમે તેમ પૈસા લઈને આવું હું.
ના, લેતા આવો.
હો, હાલ અબી આવું છું, હાલ આવું છું, હાલ હો, હાલ અબી આવ્યો.
જલ્દી આવજો, જલ્દી આવજો.
છોકરો મારો છે બીમાર છે, કણા પણ પૈસા લેવા જવું હવે. મને તો પેલા ભીખુ બાપાને જવા દે, પૈસા આલી તો મારા છોકરાને દવાખાને લઈ જવું.
નાવું છે, પાણી ગરમ કરે છે, પેટી શીખે તો મેલી પેટી જતી ને હળગતું નહીં.
હે, શું કરો?
હો વિષ્ણુ, અરે આ નાવા માટે પાણી મિલતો હતો,
અલે આ તો ફોર્મ પડી તમારે એક યાર.
મારું હું કામ પડ્યું
આ છોકરો બીમાર છે યાર, પૈસાની જરૂર પડી મારે યાર.
એવું છે?
ઓવે, પાંચ હજાર રૂપિયા પડ્યા હતા, આલો મને.
હા, એટલા તો નહીં પૈસા.
એટલે મારે આ છોકરો વધારે બીમાર છે યાર.
હાલ તો મારા બાજુ બહી રૂપિયા પડ્યા એક દાવ.
એટલે આ કોક કરો કે યાર.
તે તમારા ભાઈને કીધું હતું તાન?
એટલે મારો ભાઈ તો મને કશું આલે એમ નહીં લે.
ના ના, એવું નહીં યાર, તમારા ભાઈ તો હાલશે.
એટલે મને નહીં આલે એમ મારો ભાઈ તો,
તમે તમારા ભાઈને મિલીને યાર અમારા બાજુમાં આવો પૈસા. એટલે
મારો ભાઈ મને નહીં આલે એમ મને પૈસા.
એ તો કહેતા જઈને તો વાત તો કરો, તમને હાલશે તમારો ભાઈ પૈસા.
એટલે હોમાવન તો એ મેં બોલાવતો નહીં અને એ મને પૈસા આલે નહીં માજે એમ તો.
તે તમે માજે એના બાજુ એ તો માગવા પડી તાન.
તમે કોક કહેતા નહીં નતા
માજે તો કોઈ માએ ખાવાના હાલ
તો એ મારો છોકરો એ વધારે બીમાર છે,
કે આવું કરશો? મારા બાજુ તો પૈસા છે ને, મુન્ના હલાવો હાથમાં હાલો.
તો તમે કહો મારા ભાઈને કહો તો ખરા,
તે તમે પેલા જઈને માગો તો ખરો એકદમ ના.
હું માગું તો ખરા,
અરે ચિંતા કરશો નહીં, માગો જઈને એકદમની વાત કરો એટલે હાલશી, તમે ના નહીં પાડી.
તો તમે આવજો તો ખરા, તો હું માગું તને.
એ તો અમે પાછા આવીએ હો.
હા.
તાઈ જઈને ડાયરેક્ટ ઈકન જ જો.
સંજુબા,
હો કાળે આવો.
શું કરવા લે?
કોઈ નહીં ભાઈ, આ તો લખણ લઉં છું યાર, શું કરે કયો?
એવું? હા, જોવું પડે, લખન જોવું પડે કે યાર.
તાણ હા, અમારે તો જો કેટલા ઓછા હોય યાર.
તમારો દાડો ઉગા ના કઠલા હોય તમારે તો બધા.
અત્યારે ભાઈ આવું કરવું પડે ને, અત્યારે શું કોઈને યાદ ના રહે પૈસા લેલા.
ઓ મારી પબ્લિક ભૂલીએ જાય પાછી.
તાર લખણ ને બહુ વંચાય યાર.
લખન વંચાય, બાકી ના વંચાય ને પબ્લિક ભૂલી જાય તો શું કરવાનું?
તાણ હા, અત્યારે પછી ચો પડવા જવું બધું.
તાણ હા, મોસમ તો ખોલવા પડશે.
તાણ
હું કહેતો સંજુબા, આપણા કાલ પેલા જાસેનભાઈએ ટોયોટાનો પ્રોગ્રામ રાખ્યો છે.
હા બોલો. હા, ચોકન રાખ્યો?
આપણે ઘેર જ રાખ્યો છે, જાસેનભાઈ ઘેર.
ઘેર રાખ્યો?
હોવ,
આપણે બધા યાદ કરી, આપણે સંબંધ એવો રાખ્યો છે.
એ વાત સાચી ભાઈ હો.
તાણ સંબંધ તો બનાવવા જ પડે કે.
તમે સંબંધ બહુ બનાયા છે, વાત સાચી છે.
તાણ અડધી રાતે કોમ આવે એવા સંબંધ બનાવવા પડે.
હા હા,
આપણે કોઈ કમી જ નહીં.
તમારે તો કમી છે. આ જોજે બધી જાઓ ચલાવી છે પછી લાખ રૂપિયા આવે તેમાં તો અમે આવી જઈએ લેવા રૂપિયા.
તાણ આપણે તો લોટ રૂપિયો છે. તાણ બોલો, બીજું કઈ કોમ હતું તમારે?
કોમથી તો આવ્યો છું, આમાં હજાર રૂપિયા જોવું છે.
શું કામ છે બોલો. હજાર રૂપિયા જોઈએ?
ઓહો,
પણ વ્યાજ લઉં હું તો યાર.
વ્યાજ લઈ લઈ તો કેટલું વ્યાજ લેવા તમે?
હા, દસ ટકા લઉં.
એટલું બધું લેવાનું?
તાણ
હા તો હાલો હાલો તારે
હાલ ઉભા રહો, શાંતિ રાખો. તો પહેલા તમારી એન્ટ્રી પાડ દઉં.
એન્ટ્રી પાડજો, પાડી દો.
તાન આ લસેલું હોય તો વંચાય.
હા એ તો વાત સાચી તમારી, ને કતાર કોઈ મોને ના પાડો.
હા તાન એ શું કહું, તાન લખી દીધા બરાબર હજાર રૂપિયા તારીખે મારી દીધી છે.
હા
દર દર મહિને તમે વ્યાજ પકડાઈ દેજો.
તારીખ માર દે. હા તો આપણે મહિના પૂરતા જ લેવાય, વધારે નહીં લેવા.
મૂડી નહીં હોય ચાલશે, મૂડી પાછા આલજો.
હા
બે હજાર રૂપિયા
લેવડો તો હું જઉં તારા.
જવું છે?
હવ અને કાલ આવી જજો પાછા એક.
હા રડો, આવજે તાન હો. હા એ તો કાલ આવી જાઉં ને આપણે.
હારું વળો.
હો હા હા
અંધારું થઈ ગયું છે, પૈસા મને કોણ આલશે? મને છોકરો એ બીમાર છે મારો. તો એ કહેતા હતા ભાઈ પાન જા, તો મને ખબર મારા ભાઈ તો મને પૈસા નહીં આલે, તો જવા દે તો ખરું મને. ભાઈ શું કરો
હો ભાઈ આવો. કોણ ને હિસાબ કરતો હતો યા બોલો.
ભાઈ? જરૂર પડી તમારી, જરૂર પડી તમારી.
હા શાની જરૂર પડી?
છોકરો બીમાર વધારે છે મારો.
વધારે બીમાર?
હોવ,
હવે સાચી, પણ હવે શું કરું કયો?
એ પાંચ હજાર રૂપિયા ચાલો મને ભાઈ, આલો મને
પૈસાનું હાલ કાઢવું છે, પણ હાલ બધી જગ્યાએ મારે રોકાઈ જાય પૈસા.
પૈસા આલો, મારો છોકરો વધારે બીમાર, દવાખાને લઈ જવો પડશે.
પણ હાલ મારે પાસે રૂપિયો નહીં. હવે છેલ્લે હતા ને હજાર રૂપિયા એ પેલા કાઢે લઈ જાય આવીને.
કોક કર્યો તો તાણે તમે કોક કર્યો તો
હા હાલ મારે પાસે રૂપિયો નહીં, શું કરું કયો?
છોકરો વધારે બીમાર, ગમે તે કરીને કરી આલો મને.
પણ હાલ મારા પાસે એક રૂપિયો નહીં. તમારો છોકરો બીમાર હોય જેને ગમે તે દવાખાને લઈ જાવ લઈ જાઓ ને, કોઈ નહીં. હાલ રૂપિયો નહીં બીજા, બોલો શું કરું?
ના ભાઈ, આવું ચમ બોલી ગઈ?
હા વાત સાચી તમારે કેવી, પણ મારા પાસે રૂપિયો નહીં હાલ.
આવું ચમ બોલો? ના આલો તો ના પાડજો તાને, હું જાઉં તાને. હું તાને
હા રડો જો તાન.
ભાઈ એ છૂટી પડે એવામાં છોકરો એ વધારે બીમાર, પૈસા કરા પણ લેવા જવું હવે શું કરું હું હવે? એ જોતું નહીં મને, હવે કોક કરવું તો પડશે હવે. ભાઈ
હો હું કયો
પૈસા કોક કઈ કરી આલો.
અને તમે જ્યાં લેવા તેવું કર્યું
મારા ભાઈ તો હું ગયો તો મારા ભાઈએ તો મને ના પાડી.
ના હોય, ના પાડતો છે વળી.
હું જઈ રહ્યો, મારા ભાઈ ના પાડી મને.
આ બધાને બીજો ના આલે ને તમને ના પાડતો છે?
એ બીજો તો હાલે એવો આલ્યો,
ના ના એવું ના હોય તો આ આલે છે. તઈ તઈ કીધું જ નહીં એમ તો
મને નહીં આલ્યા. હું જઈને આવ્યો મારા ભાઈ પાસે, કીધું એ ખરા, પણ ના પાડી મને કે પૈસા જ નહીં મારા પાસે.
તે બીજો ના આલે છે ને તમને ના પાડી ન હોય કહેવાય તો.
હું તમને નહોતું કીધું બીજો તો આલ્યો હાલે, મને નહીં હાલે,
મન તો મનાતું નહીં, આખા ગામમાં વ્યાજવા પૈસા ફેવડો છે ને રહ્યો અને તમારા હગા ભાઈને કે ના આલે પૈસા રહ્યો.
મને નહીં હાલે એ મારે
તે તમે કીધું કે એવું મારે દવાખાને લઈ જવાનું છોકરાને?
દવાખાનું નહીં કીધું તો છોકરો મારો વધારે બીમાર હતો.
ઓ મારા પેલા જોડે ભેગું થઈને જવું જ પડશે આજ તો.
કોક કરીને કરી આલો તમે.
તો તમે એમ કરો, તમે ઘેર જાઓ ને હું પાછું ફોન કરીને બોલાવો ને તમે એટલે આવજો ભાઈ.
સારું વડો.
હું કોઈ કરું ઓલા જોડે લઈને જવડો. ઉભા ગયો વિષ્ણુબા, પેલા જોડે આવી.
જોઈ તો જ્યાં
હા ભાઈ, બોલો, શું તું કે વિષ્ણુભા?
આવો દોરે.
આવો.
આવું અમે શું થયું ખબર? યાર ભાઈ નહીં સંધુબા, હવે વાણ છોકરાના બીમાર છે, દવાખાને લઈ જવાનું, પૈસા ચાલતા નહીં.
હા, હોવા. કેમ?
યુવાને હું મોકલ્યા કરતા પૈસા લેવા જાઓ, આખા ગામમાં વેચવા ફેવડી અને અરે માગવા જાય ના પાડી દીધી.
હા, સંજુબા પાસે પૈસા ના હોય તો બને જ ના યાર.
હું એમ કહું છું ને તાને,
જ્યો તો દોરે, એ ના પાડી મને તો, ના પાડી પૈસાની મને.
એવું કીધું એવું નહીં, આખા ગામમાં વ્યાજવા ફેવર્યું છે ને રે.
બધાને આલી પણ મને ના આલી.
એવું કે લેવાડો, બે શબ્દો કહીએ તો આપણે હેડો,
હોવા.
અને હું કહું આપણે
કેમ ના હાલી?
અને તે
બે જઈએ અને ઓન બહાર ઉભો રાખી ઓન પહેલા લઈ જવા નહીં.
હા
આપણે આપણે બે વાત કરીએ યુવાન, અને પછી યુવાન કેવું થાય.
હા, બરોબર. હા, લેવાડો, બે શબ્દો કહીએ તો હેડો.
લેવડા કે તમારા છોકરાને દવાખાને લેવો લઈ જાઓ ને.
લેવાડો ભાઈ.
વિષ્ણુબા, તમે ના હતા ઢોઈને બી આવો અને અમે બે જતા આવીએ.
હા હા, જતા આવતા
હા, એક કામ કરો વિષ્ણુભા, તમે તમારે હાલ આબુ નહીં, અમે બધું આઈડિયાથી પ્લાનિંગ કરી બધું, બરોબર?
હા
જતા આવતા.
શાંતિ તાર બાર બે, અમે બધું વર્ક કરી દઈએ.
હા જોરે, આવું આપણે તો મોનાતું જ નહીં કરે ભાઈ પૈસા.
હા હાલ હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
સંધુબા, એટલે આખો દાડો હું ચોપડા વોપડા લઈશ લઈશ કરો છો.
હો બે આવો જોરે આવો બ્યો.
હોવે,
હાય,
સંજુભાઈ તો એમનો વસંત હશે.
ઈવન તો સીધ ને એમનો કેમ
આ તે પાદરે જ છે.
અમાર તો ભાઈ જો, અમાર તો કેવું ખબર હે ભાઈ, અમાર તો ભગવાનની મહેરબાની, માતાજીની મહેરબાનીથી અમારા લીલા લેસી.
હા,
તમારા લીલા લે, તમારા ભાઈને તો ઊભું બંધ પડ્યું.
કેમ? એટલે એમને મજૂરી કરતા જોર આવે છે.
તમને ખબર હશે કે એમ નહીં? તમને ખબર હશે કે કારણ તમને ખબર જ નહીં, કોઈ આવે જ નહીં.
ચમ શું થયું વાત? ના ના નહીં આવે મારા બાંધો, સાચું કહું.
સાચું બોલો. એ જોજો, આ સાચું બોલો છે, હજી ફોનમાં આવે છે.
હમ અરે હાલ તો નહીં આવે, એ આજે હંતાડી ચૂક્યો.
આ કેટલો પેલો એ છે
એટલે ભાઈનું સારું વિચારતો હતો.
તાણ પછી
આપણે તો સારું સમજતા કે પૈસા હાલશે બધા,
હું એમ કહું છું, પેલો છોકરો બીમાર છે એક બાજુ, બરોબર? અને મને હમુરદી પડી નહીં હોય.
પણ મારું કેવું એમ કે હીરો ગરીબ ના આવ્યો અમીર, એમ ઓણે બહુ ડગો તો નહીં કર્યો ભાઈના કારણે, એવું જ લાગે.
હું એમ કહું છું તને, એક કામ કરો અને ગમે તે કરી ફોનમાં પેલી વાત કરી દે તમે, બરોબર?
હા સંધુબા, પેલી ગાડી કહેતા હતા, ગાડી છે મારા બારમાં,
હવે બોલો એ ઓવે ગાડી આપણે જોવો છે ને, ઓવે લેવાની ગાડી તો કશો વાંધો નહીં, આપણે આવા બેઠા છીએ, ગાડી હારી હોવી જો આપણે તો.
તે લેવી ગાડી તમારે? પણ પચાસ હજાર કિંમત કે ત્યાં જોવા જવું?
ગાડી સારી છે, ગાડી સારી છે.
હા તમે જોઈ
હું ગાડી જોઈ એમાં જોવા લઈ જવાય
તે આપણે જઈને આવા બોનું બોનું કરી દઈએ.
લઈ જઈએ હેડો.
તે હાલ એમ કરો તો તમે પૈસા લેતા
ગાડી જોવાની જરૂર જ નહીં સંજુભા,
હા
એ નહીં, તમે હાલ પચાસ હજાર રૂપિયા હોય તો લેતા તમારી પાસે.
એક નંબર ગાડી
હા તે આપણે હાલત લેતા જઈએ બરાબર.
એ હાસી પૈસા
ઓ સી આપણે પાસે
એ.
તો પૈસા
હા, જુઓ ગાડીનું કીધું ચેવો મોની જો અરે ભટ લઈ
આ ફટ લઈને જ્યાં પચાસ હજાર આવે, પેલા હજાર રૂપિયા
પેલા હજાર રૂપિયા જોતા તો પેલા ના લેના, એમ કહું છું.
એમ કરો, વન પૈસા પેલા મંગાવ, ભાઈ ભાઈને બોલાવી.
હા, બરોબર
એ ગાડીનું આપણે બોનું બોનું કરવું નહીં, ડાયરેક્ટ રોકડા ભરી લાવી દઈએ. કારણ કે કારણ કે
હા તો તમે લાવી દો પૈસા.
બરોબર બરોબર છે.
ગાડીની મારે જરૂર છે હાલ યાર. ઓહો ઉભા રહો, હું ઘરમાંથી પૈસા લઈને આવું બરાબર.
હાલે સારું.
રોકડા આલી દઈએ આપણે પૈસા.
હું પૈસા લેતા હોય એટલે ઓળ પડી જાય.
ગાડીની ઉતાવળ ચીવી છે જો.
ભાઈને પેલા પૈસા હાલતા કેટલું કાઠું પડ્યું.
એ તમે હજાર કહેતા હતા ને, હજાર લેવા નતો આવ્યો, પાંચ હજાર માંગ્યા હતા.
હા. તાણે કોણ મજા વિષ્ણુભાઉ
લે એ આ પચાસ હજાર પૂરા આપડે.
પૂરા પૂરા પચાસ.
હવ.
બે વિષ્ણુભા.
હા ભાઈ.
ઓ ભાઈ,
હમ.
હું વિષ્ણુભાઈ બેહો.
છોકરો બીમાર, પૈસા મારા ભાઈ પણ આવ્યો હું લેવા, મારા ભાઈએ ના પાડી મને.
એ તો બધો વાર થઈ જા, શાંતિ રાખો.
સંધુબા, આ તમારા ભાઈ શું ગયા?
હા એ બોલો. ભાઈ કે છે વાત સાચી, પણ તાણામાં પાસે પૈસા નતા યાર.
અને આ ચોથી આયા હતા
એ તો મારે ભાઈ એક જગ્યાએ આલેલો ને ત્યાંથી આયા.
એટલે અશુબા ના આયા?
તાણ
સંજુબા, હું આવા જેવી વાતો કરો છો? એક બાજુ પેલો તમારા ભાઈનો છોકરો મોચા આયન થઈ ગયો છે, તમે ગાડીઓ ખરીદવા નીકળ્યા હો?
વાત સાચી જોડે, પણ આપણે પૈસા કલાક મરી રહ્યા છે.
શરમ આવે નહીં આવતી તમને? હું કલાક મરી આયા છે, કલાક મરી તમારા ભાઈ આવીને જો નહીં તમારા પાસે શરમ આવી જુઓ તમને.
વાત સાચી, પણ હવે આ કલાક મરી પૈસા આયા યાર. તાણ
પેલો છોકરો એક બાજુ દવાખાનામાં લઈ જવાનો છે, પેલો તમારા પાસે પૈસા માંગવા આવ્યો તો તમે આલે ના પૈસા, એને પચાસ હજાર કાઢીને આવ્યા તમે ગાડી માટે.
આમાં વ્યાજવા માંગ્યા તો ફટ લઈને આવી.
તાણ પછી ગામમાંથી કોઈક હમણાં વ્યાજમાં માંગવા આવે હજાર રૂપિયા તોય તમે વ્યાજ ગણી લો છો ફટ લઈ, આમ ફટ લઈને નીકળે પૈસા.
એ તો જોરે જો જો આપણે સંબંધ રાખ્યો હોય સંબંધ રાખવો પડે.
આ તો સંબંધ હોય ના હોય, વાત દુશ્મન હોય ને તો ભાઈનો છોકરો ગમે તે આગુ બાજુથી હોય ને તો ફટ લઈને દોડી જતું રહેવું પડે.
હા, આ મારા ભાઈને પૂછો કદી જો બહાર નીકળ્યા હતી?
એ બહાર નિહાળવાનો સવાલ નહીં. તમે હોભળો, એક વસ્તુ હોભળો કે એનો છોકરો હાલ બીમાર પડ્યો, તમારી પરિસ્થિતિ સારી છે થોડી, બરાબર, અને
એ તો પરિસ્થિતિ વીક છે એની.
હમ.
તમારા ભાઈની પરિસ્થિતિ થોડી વીક છે, એટલે તમારે એ સમજીને ટેકો કરવો પડે યાર.
વાત સાચી તમારે કેવી જોરાઈ, પણ આમાં શું છે ખબર છે?
હા હા,
જો અમાર ભાઈ સ્પેશિયલ એના કોમથી જ આવે છે. કોઈ હારા ભલે કે કદી જિંદગીમાં કદી મારો પગ મેલે છે ઘર આગળ પૂછજો.
એવું છે.
હા, એના આ છોકરો મોદો પડે એટલે મારું ઘર વાપર્યું.
એના પર સંજુબા
ચમ વિષ્ણુભા આમ કરો છો?
હું એને હું એને ના પાડતો તો
જોરે વાત સાચી, પણ હવે મારી એ ભૂલ છે, હું મારા ભાઈના ઘેર નહીં જતું હું હવે.
વાત જુઓ, ભાઈના ઘેર એમને મેં ઓટો મારી જવાનો ઘેર આવીને.
હા, મારી ભૂલ થઈ ગઈ આજે.
હોભળો, એ સંજુબાની વાત એ રાઈટ જ છે પાછી,
હા હા, વાત સાચી મારા ભાઈની.
એ ખોટા નહીં પાછા, એવાની રીતે સાચા જ છે.
પૈસા મારા ઘરમાં હાલ પડ્યા હતા ઘણાય, પણ એને કદી કદી એને પગ મેલે એટલા જ હું નતા આલે.
હા, વાત સાચી તમારી,
હા, નકર એનો છોકરો મારો છોકરો જ છે.
ભૂલ તો બે બેવાની જ છે ભાઈ. સંજુભાઈ,
વાત સાચી છે.
હવે મારી ભૂલ થઈ ગઈ.
હા,
હવે હું તારા ઘેર રોજ આવ્યો
હવે એકબીજાને માફી માંગી લ્યો,
એક કામ કરો સંજુબા, હવે એવાને ભૂલનો પસ્તાવો થઈ ગયો બરાબર, એને
હતો. મારી ભૂલનો
વાત સાચી.
માફ કરી દેવો તમે, અને તમે બે જણા મળી હંપીને રહો,
પસ્તાવો થયો.
હા,
અને પેલા છોકરાને હવારે તમે દવાખાને લઈ જજો, બરોબર? અમારે તો સાંભળો, હું શું કહું, અમારા ગાડીનું નતું કરવાનું કોઈ, પણ આ એક તમને
હવારે ભાઈ હાલત લઈ જઈએ બરાબર. હું તો એવું રાખતો જ નહીં જોડે અમો. હા,
સબક શીખવા માટે.
સબક શીખવા માટે જ ગાડીને પૈસા મંગાવ્યા તમને, બરોબર?
વાત સાચી તમારે કેવી.
આ વિષ્ણુબાને જે પૈસા જોતા હતા ને એના માટે તમે આ દાખલો રાખ્યો છે, કે પૈસા સીધ નહીં હોવાનું પણ ખબર પડે મને.
હા, પૈસા તો મારા પાસે હતા, પણ આરે કદી મારા ઘેર નહીં આવતો, પૈસા માટે તો આવ્યો ઘેર.
હા હા, એ તમારે કહેવું એવું કે કોઈક ઇમરજન્સી તકલીફ પડે તો જ આરે તમારે ઘેર આવો, એમને આડે ધડ આવતા નહીં, બરોબર?
હા હા, નહીં
મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હવે હું આવ્યો.
ભાઈ, ભાઈ હું આવું ના રખાય.
વાત સાચી છે ભાઈ હો. હવે વાત સાચી છે જોડે મારી મોટી ભૂલ છે, જવું પડે ભાઈના ઘેર તો.
વાત સાચી વિષ્ણુભાવ, તમારી એ મોટી ભૂલ છે ભાઈ, ભાઈના ઘેર તો અગલે ને ડગલે જવું પડે. લેવડો તન એક કામ કરો, તમે હવારે દવાખાને સંજુભાઈ એના અંદાજ.
લે હળો તાર હો. એ તો હું છોકરાના અંગાત દવા લઈ આવ્યો, બધું પૂરું કરીએ તો હો.
હા હા, શું કીધું વિષ્ણુભા?
હા હા જોડે.
જે ખર્ચો થાય બાજુ લઈને કરજો ને બસ
બરોબર,
હા
કરાવજો ને.
ભલે પોતના દસ થાય ને તો ખર્ચો તમે કરજો, બરોબર?
હા, રડે તો હું કરી દઉં હો.
સંજુભા જે અમે તાન.
હા જો તાર હો.
હા ભાઈ,
તમે મારા ઘેર હારા ભલે કદી કોમ આવતા નહીં, બરાબર?
વાત સાચી છે ભાઈ,
પણ હું તમને કાઢી મેલ્યા એટલે તમે શું કાઢવું પડ્યું તું?
કાઠું પડ્યું ભાઈ.
સમજી લેજો કે જીવનની અંદર ભાઈ ભાઈને કોમ આવે, બીજું કોઈ ના આવે, સમજ્યા?
વાત સાચી છે ભાઈ.
લે હળો તાર.
હા.
હા, મારું V S Official Group, હા.